આણંદની કિલ્લોલ હોસ્પિટલમાં મૃત બાળકીની પરિવારજનોએ હોબાળો કર્યો હતો. શહેરના પરીખ ભુવન વિસ્તારમાં રહેતા રાજેશ વાઘેલાની 14 માસની બાળકી બીમાર પડતા તેમની પત્ની કિલ્લોલ હોસ્પિટલ લઈ ગયા હતી, જ્યાં હાજર ડોક્ટરે દવા આપી તેમને ઘરે મોકલી દીધા હતા. ત્યારબાદ બાળકીને દવા પીવડાવી હતી. જો કે આ દવા આપ્યાની થોડી જ મિનિટોમાં બાળકીની તબિયત વધુ લથડી હતી, જેને લીધે બાળકીને હોસ્પિટલ ખસેડવામાં આવી છે, જ્યાં હાજર તબીબોએ બાળકીને મૃત જાહેર કરી હતી, જેને પગલે પરિવારજનોએ કિલ્લોલ હોસ્પિટલમાં ઘૂસી ગયા હતા અને હોબાળો મચાવી વિરોધ પ્રદર્શન કર્યો હતો.
અને એમને કીધું તો એવું કે છે કે તમે 2 દિવસ જાઓ, 2 દિવસ સારા પડે તો 2 દિવસ પછી બરાબર છે. અમે દાખલ કરો જે આપો કે કોઈ જરૂર અમારે એમ કરે જવાનું કીધું, બરાબર છે. અને અત્યારે અમે પછી કશું કરતા નથી. ફાઇલ છે કે ખાલી આપણા નથી અને ગમે તે એવું કરે છે.
સવારમાં એને 2 વારના જવા થઈ ગયા 5 વાગ્યા પછી, અને થોડુંક દૂધ જેવું કાઢતી હતી તો હું એને દવાખાને લઈને આવી 9 વાગે. તો ઇમરજન્સી કેસ લીધો, તપાસ કરી, દવા આલી, 2 દિવસ ફરી આવજો. ફરી ઘરે જઈને દૂધ પીવડાવ્યું, દવા પીવડાવી અને થોડી વારમાં તો એને દવા કરી નાખી. અને આમ આમ બધે જોવા લાગે, રડતી હતી તો હું એને લઈ લઈને ફરતી હતી. પછી મેં કીધું દવાખાને પાછી લઈ જાઓ. પાછી દવાખાને તૈયારી મેં એને જ પગલે પાછી આવી છું. અને હવે પછી અહીંયા આવી અને પેલું તપાસ એ કરતા કે ધબકારા બંધ થઈ ગયા. ડૉક્ટર કે છે રસ્તામાં એ ઘરે જ એવું થઈ ગયું છે, પણ ઘરેથી હું એને રડતી લઈને આવેલી એને અહીંયા આગળ, અને રસ્તામાં તેને ઝડાઈ કર્યા અને પેશાબ એ કરી છે, અને અહીંયા આવી કે ધબકારા રસ્તામાં જ બંધ થઈ ગયા, રસ્તામાં જ બંધ થઈ ગયા એવું કહે છે, પણ રસ્તામાં નતા બંધ થયા એના ધબકારા.
બાળક અંજલિ 1.5 વર્ષની સવારે મારે મને બતાવે ઝાડા 2 દિવસથી અને તાવ આવી બીમારી હતી. મેં પોતે બાળકને તપાસ્યું અને પ્રોપર નોંધ કરી અને એમને સમજાવી અને દવા આપી અને ઘરે મોકલ્યા હતા. એ વખતના રેકોર્ડિંગ અમારા ફાઇલમાં છે. એનું ટેમ્પરેચર, એના વાઇટલ્સ, એનું SpO2 જે આજકાલ આપણે કહીએ છીએ એ 99 હતું. બાળકને હાલત એવી રીતે કોઈ ગંભીર જણાવતી નહોતી કે એને દાખલ કરવાની કે અન્ય સારવારની જરૂર પડે. રૂટીન ઓપીડી સારવારથી મટે એવું લાગતું હતું, એટલે એને દવા આપીને ઘરે મોકલ્યા. 12:30ના સુમારે એ લોકો બાળકને મૃત હાલતમાં લઈને આવ્યા. તપાસતા એમને હૃદયના ધબકારા કે શ્વાસોશ્વાસ ચાલુ હતા નહીં. એટલે અમારા મેડિકલ સાયન્સના પ્રોટોકોલ પ્રમાણે મેં સીપીઆર એટલે કે જીવ બચાવવાની પ્રક્રિયા 20 મિનિટ હાથ ધરી. એમાં આઈપીપીઆર વિથ ઓક્સિજન અને ચેસ્ટ કમ્પ્રેશન આવે. દર 5 મિનિટે એસેસમેન્ટ કર્યું. 20 મિનિટના અંતે એને મૃત જાહેર કર્યું.